તારીખ ત્રીસ નવ બે હજાર ને ચોવીસ, સોમવાર, ભાદરવા સુદ અ, તેરસ, અ, બારસ તેરસ મિક્સ. આજે અ, શ્રાદ્ધના પિતૃ મહિનાના શ્રાદ્ધના દિવસો છે. એ શ્રાદ્ધના દિવસોમાં પિતૃઓને તૃપ્ત કરવો એ પરિવારની ફરજ છે. એ પરિવારની ફરજ રૂપે આજે સુરત નિવાસી એવા અમારા ઝવેરભાઈ અને પરિવાર તરફથી એમના માતુશ્રી અવલબેન પુનાભાઈ ગજેરાને આ અ, અ, શ્રાદ્ધ નિમિત્તે તેમના તરફથી રવો, રોટલી, ખમણ, અ, મ- ચણા બટેકાનું શાક, દાળ, છાશ અને પાપડ એ રીતનું આ આ ખાણું દેવામાં આવ્યું છે. અને સાથોસાથ અમારા જીતુભાઈ ફ્રૂટવાળા તરફથી દરેકને એક એક સફરજન અત્રે આપવામાં આવ્યું છે. તે સફરજન પણ દેખાય છે. તો બંને પરિવારનો હું હૃદયપૂર્વક અ, ખરેખર એક કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરું છું. અ, મોણપર નિવાસી એવા ઝવેરભાઈના અ, ધર્મપત્ની, આમ તો અ, શું કહેવાય, મુક્તાબેન અ, મુક્તાબેન અ, જે છે એમના સંસ્કારોનું બીજ રોપાયેલું છે. અને સાથોસાથ અ, અમારા કેતનભાઈ અને સતીશભાઈ બંને પુત્રો પણ એમાં ઓતપ્રોત થઈ અને અ, ઝવેરભાઈના હસ્તક અ, અ, અવનવું દાન અપાવ્યા કરે છે. આજે અમારે અંધશાળામાં પણ સાંજે જમણવાર છે અને સાંજે અમારે ગૌશાળામાં પણ ગાયોને પણ જમણવાર છે. તો પુનઃ એમનો હું હૃદયપૂર્વક કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી ઝવેરભાઈની જે લાગણી છે એને હું નતમસ્તકે ગજેરા પરિવારને વંદન કરું છું. અમારા વયોવૃદ્ધ એવા અ, ભાગીરથીબેન ત્રાણું વર્ષે પણ આ સંસ્થાનું ધ્યાન રાખે છે. તેઓ પણ અત્રે અહીંયા બેઠા છે. અમારો સ્ટાફ પણ અત્રે અહીંયા છે. તો પુનઃ એ બધાનો છું ખરેખર અ, જે અમારો સ્ટાફ છે એ પણ આ લોકોને અ, સંસ્કારોનું બીજ રોપણ કરી અને એને કેમ સંસારમાં રહેવાય છે અને એવું એને જ્ઞાન આપે છે. એને કોઈ બીએડ ન કરવાના હોય પણ પોતે અ, લોકોની સાથે રહી શકે એવા પ્રયત્ન કરે છે. એટલે એમને પણ હું વંદન કરું છું. એની જે કામગીરી છે એની હું પ્રશંસા કરું છું. અસ્તુ. પુનઃ અ, ઝવેરભાઈનો અને પરિવારનો, મુક્તાબેન સહિત દરેકને હું કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરું. આજનું વક્તવ્ય પૂરું કરું છું. આપના સારા નરસા પ્રસંગે આપ સૌ અમારા અ, મંદબુદ્ધિના બાળકોને પશુ સમાન છે એમને તમે યાદ કરી અને કંઈ ને કંઈ યાદ કરજો અને એના મૂંગા આશીર્વાદ મેળવજો, એ જ મારી અભ્યર્થના. અસ્તુ.
અમે તમે એક લેતો છો.